એશિયા કપ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત. સૂર્યકુમાર યાદવ કેપ્ટન રહેશે, શુભમન ગિલ વાઇસ કેપ્ટન. નવમી સપ્ટેમ્બરથી ટુર્નામેન્ટનો પ્રારંભ. અભિષેક શર્મા, તિલક વર્માનો ટીમ ઇન્ડિયામાં સમાવેશ. હાર્દિક પંડ્યા, બુમરાહનો પણ ટીમમાં સમાવેશ. અક્ષર પટેલ અને સંજુ સેમસનનો પણ ટીમમાં સમાવેશ. એશિયા કપ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત થઈ ચૂકી છે, જેમાં કેપ્ટન તરીકે સૂર્યકુમાર યાદવ રહેશે, વાઇસ કેપ્ટનની જવાબદારી નિભાવશે શુભમન ગિલ. નવમી સપ્ટેમ્બરથી ટુર્નામેન્ટનો પ્રારંભ થશે. અભિષેક શર્મા, તિલક વર્મા સાથે જ હાર્દિક પંડ્યા, બુમરાહ, અક્ષર પટેલ અને સંજુ સેમસનનો ટીમમાં સમાવેશ. એશિયા કપ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત. સૂર્યકુમાર યાદવ કેપ્ટન રહેશે, શુભમન ગિલ વાઇસ કેપ્ટન. નવમી સપ્ટેમ્બરથી ટુર્નામેન્ટનો પ્રારંભ. અભિષેક શર્મા, તિલક વર્માનો ટીમ ઇન્ડિયામાં સમાવેશ. હાર્દિક પંડ્યા, બુમરાહનો પણ ટીમમાં સમાવેશ. અક્ષર પટેલ અને સંજુ સેમસનનો પણ ટીમમાં સમાવેશ.